જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું રગડા ચાટ બનાવવાના છે. જો એકદમ સરસ ટેસ્ટી રગડા ચાટ તૈયાર છે, તો આપણે વિડીયોને શરૂ કરીશું. તો મેં એના માટે મેં વટાણાને પલાળીને રાખી દીધા હતા એક નાઇટ માટે. તો હવે આપણે એક કુકર લઈ લઈશું અને વટાણાને એમાં ઉમેરી દેવાના છે આપણે. હવે બધા વટાણા અંદર ઉમેરી દીધા છે. તો હવે એમાં આપણે બે મોટા મીડિયમ સાઈઝ બટાકા ઉમેરી દેવાના છે. આલુ ચાટ બનાવવાના છે આપણે આજે, તેના માટે બે બટેકા સમારીને અંદર ઉમેરી દીધા છે. હવે અડધી ચમચી હળદર અને હવે આપણે એમાં થોડું મીઠું ઉમેરી દેવાના છે. એક ચમચી મીઠું ઉમેરી દીધું છે સ્વાદ પ્રમાણે અને લીલા મરચાં ઉમેરી દઈશું. હવે આપણે એને ઢાંકણ બંધ કરીને એની પાંચથી છ વિસલ વગાડી લેવાની છે. હવે આપણી ચાટ બફાઈ ગયા છે, તો હવે કુકર ખોલીને આપણે જોઈ લઈશું. એકદમ સરસ ચાટ બફાઈને તૈયાર થઈ ગઈ છે. સરસ બફાઈ ગયા છે વટાણા અને બટાકા બધું. જોઈ શકો છો, હાથ વડે આપણે એકદમ સરસ બફાઈ ગયું છે. તો હવે આપણે એને સાઈડમાં લઈ લઈશું અને એક ચટણી તૈયાર કરીશું. એના માટે મેં અહીંયા કે સ્પાઇસી બનાવવાના છે, એટલે જેવું તમે તીખું ખાતા હોય એવી રીતે લીલા મરચાં લીધા છે, છ સાત લસણની કળી લીધી છે, આદુના ટુકડા લીધા છે બે. હવે આપણે એને એની અંદર લીલા ધાણા ઉમેરી દઈશું. ધાણાનું પ્રમાણ થોડુંક વધારે રાખશું. હવે અંદર આપણે મીઠું ઉમેરવાના છે, કાળું મીઠું ઉમેરીશું અને થોડુંક પાણી ઉમેરીને આપણે એને એકદમ પીસીને તૈયાર કરી લેવાની છે. તો આપણી ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક પેન મૂકી દઈએ. ગેસ ચાલુ કરી દીધો છે ને પેન મૂકી દીધું, એમાં આપણે તેલ ઉમેરી દઈશું. બેથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અંદર આપણે બે મીડિયમ સાઇઝના ઝીણા કાંદા લીધા છે એ ઉમેરી દઈએ. હવે એને હલાવીને મિક્સ કરી લઈશું. થોડા સતળાઈ જાય પછી એની અંદર આપણે ટમેટાં ઉમેરવાના છે. હવે આપણે બે મીડિયમ સાઇઝ ઝીણા ટમેટાં સમારેલા છે એ ઉમેરી દેવાના છે. બધું આપણે સરસ મિક્સ થવા દઈશું થોડીવાર. હવે એની અંદર કાળું મીઠું ઉમેરવાના છે અને ઢાંકીને આપણે થોડીવાર થવા દઈશું. હવે જો સતળાઈ ગયા છે આપણા કાંદા અને ટમેટાં સરસ, એની અંદર આપણે બીજો મસાલો કરી દઈશું.
મિક્સ કરી લઈએ પહેલાં કે સરસ બફાઈ ગયું છે. હવે એમાં ગરમ મસાલો ઉમેરવાનો છે, ધાણા જીરું પાવડર છે અને ચાટ મસાલો છે. અડધી ચમચી આપણે ચાટ મસાલો ઉમેર્યો છે. અને જે ચટણી આપણે તૈયાર કરી હતી ગ્રીન, એ ઉમેરવાની છે. એ હું બે ચમચી ઉમેરી દઈશ અંદર. જેવી રીતે તમે સ્પાઇસી ખાતા હોય એવી રીતે આપણે એને ઉમેરવાનું છે. હવે મિક્સ કરી લઈશું બધું. સરસ મિક્સ થઈ ગયું છે. હવે જે આપણે આપણે રગડો તૈયાર કર્યો છે એને અંદર ઉમેરી દેવાનો છે. હવે બધું ઉમેરીને આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈએ. સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને થવા દઈશું થોડીવાર. હવે આપણો રગડો થઈ ગયો છે તૈયાર. એની અંદર આપણે લસણની ચટણી તૈયાર કરી છે એ ઉમેરી દેવાની છે અને મિક્સ કરી લઈશું. સરસ આપણો તીખો અને ચટપટો રગડો તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો એમાં સરસ. તો હવે આપણે એને એક બાઉલમાં સર્વ કરીશું. એકદમ ટેસ્ટી રગડો આપણો તૈયાર છે. તો હું એને સર્વ કરીશ. તો એના માટે હવે આપણે ચટણી કરીશું. તો અહીંયા મેં કાંદા નાખ્યા છે થોડા અને ઝીણા સમારેલા આપણે ગાર્નિશ માટે ટમેટાં ઉમેરીશું. અને હવે એની અંદર આપણે ચટણી ઉમેરવાની છે. પહેલાં તો લસણની તીખી ચટણી, એ મારો વીડિયો અંદર છે જ મારા બો. હવે એની અંદર આપણે ગ્રીન ચટણી ઉમેરીશું. જે ગ્રીન ચટણી બનાવેલી હતી એ ઉમેરી દઈશું અને બીજી આપણે મીઠી ચટણી ઉમેરવાના છે. આંબલીની ચટણી જે આવે એ બનાવેલી છે એ આપણે એની અંદર ઉમેરી દઈશું. જે રીતે તમે તીખું કે સ્વીટ ખાવા માંગતા હોય એ રીતે ઉમેરી શકો છો. હવે એની ઉપર આપણે ગાર્નિશ પર ધાણા અને ઝીણી સેવ ઉમેરી દઈશું. તો આપણો રગડો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો, એકદમ રગડો આપણો તૈયાર થઈ ગયો છે સરસ. તો જય જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા.